જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? ફાઇનલી આપણે કેદારનાથ મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને અહીંયાનો માહોલ એવો ભયંકર છે. સવારે એકદમ શુષ્ક ઠંડુ વાતાવરણ હતું. તમે લાસ્ટ વિડીયો જોયો હશે, તમને ખબર હશે કે મારી હાવ આમ તબિયત બગડી ગઈ હતી અને મારે કહેવાય ને કે સૂવું પડે એમ હતું, કેમ કે છેલ્લા 4 દિવસથી ટ્રાવેલિંગ કરું છું અને સુવાનો મેળ જ નહોતો આવ્યો. તો હું થોડોક ઘણો આરામ કર્યો છે અને ફ્રેશનેસ ફીલ થાય છે. એટલે હવે હું પહોંચી ગયો છું કેદારનાથની હા હા પવિત્ર પાવન ભૂમિમાં. તમે માહોલ જો, સવારે જે માહોલ ખુલ્લું હતું એ અત્યારે આખું વાદળછાયું થઈ ગયું છે અને સામે બરફના વાદળાઓ, અહીંયા પણ બરફના વાદળાઓ, એટલે ગમે ત્યારે હિમવર્ષા થઈ શકે એવો માહોલ છે. અવાજ ઉપરથી તમે જોઈ શકો છો. તો અહીંયાથી છે ને આ કહેવાય કે ભાગીરથી નદી છે અને મંદાકિની નદી પણ કહેવાય છે. એટલે અલકનંદા, મંદાકિની, ભાગીરથી એવી 3-4 નદીઓ ભેગી થઈને ગંગાજી થાય છે. એમાંની આ એક નદી છે, નામ મને નથી ખબર, જેને ખબર હોય કોમેન્ટમાં કહેજો ભાઈ. બાકી આ વિડીયોના માધ્યમથી આપણે ઉપરથી નીચે લગીનો કેવો માહોલ છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો રોકાવા માટે છે ને આ રીતના ટેન્ટ મળી જાય છે. એમાં 500, 1000, 1500, 2000 જેવા વ્યક્તિ, જેટલા વ્યક્તિ એના ઉપર આખું હોય છે. પણ તોય ચોખવટ કરવી આ બધા બહુ બહુ છે ને અઘરા હોય છે. તમને ટોયલેટ બાથરૂમ કાંઈ આપશે નહીં, પાણી બાણી આપશે નહીં, અને ખાલી રહેવા માટે આપશે તો સવારે ઉઠીને તકલીફ થાય નાહવાનું બધાની. આ નવો બ્રિજ બનાવ્યો છે. અને કેદારનાથની હજી એક વાત કરું ને તો જો સામે તમે એક રસ્તો જોઈ શકો છો. જા આખો આમ કરી આમ ફરતો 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 આવે છે. જો આમ એક મંદિર છે, એક સામે પણ એક મંદિર છે. આ જે રૂટ છે ને, આ રૂટ, આખો રૂટ એ આખો આ જૂનો રૂટ છે, જે માત્ર ને માત્ર 13થી 14 કિલોમીટરનો જ હતો. આપણે જે કાલ રસ્તેથી આવ્યા ને એ હતો 30 કિલોમીટરનો રૂટ, લખ્યું છે 14 કિલોમીટર, ગૂગલ મેપમાં 22 કિલોમીટર બતાવે છે, પણ અમે હાલ્યા ને તો 30 કિલોમીટર જેવું અમને લાગ્યું છે, કેમ કે એટલું બધું અઘરું હતું. અને આજે જેટલું ડેવલપમેન્ટ થયું છે ને 2013ની બાદ આ બધું ડેવલપમેન્ટ થયું છે. અને એના સિવાય અહીંયા જે હોનારત થઈ હતી ને ત્યારે એ આ બાજુની આખી સાઈડ, આ બાજુ જે છે ને એની કરતાં ક્યાંય ઘણું વધારે ડેવલપમેન્ટ થયું હતું, એ બધું સાફ થઈ ગયું છે. જો તમારે મંદિરના ગર્ભગૃહના દર્શન કરવા હોય ને તો આ લાઈન પકડવી પડે. આ લાઈન છે ને ઉપર સીધા પગથિયા દેખાય ને ત્યાંથી સીધા મંદિરે જવાય છે. અને આ લાઈન છે ને તમારા દર્શન માટે જે શિવલિંગ છે, જે મહાદેવનું પીઠનો ભાગ છે, એનું દર્શન કરવા હોય તો અહીંથી લાઈનમાં લાગવું પડે. અને કહું ને તો ઓછામાં ઓછી ઘણી બધી વાર લાગે છે. અને કહું તો 5-7 કલાકથી લઈને 8-10 કલાક જેવો પણ ઘણીવાર સમય લાગે છે, જેવો માહોલ જેવો સમય. અત્યારે જો વરસાદનો સમય છે ને એટલે અહીંયા અત્યારે ટ્રાફિક ઓછું છે. સવારે હું જ્યારે આવ્યો ને ત્યારે આ ટ્રાફિક 1 કિલોમીટર આખો જ્યારે હતો ને ત્યારે મેં વિડીયો બતાવ્યો ત્યાંથી લાઈન ચાલુ હતી. સામે શિખર ઉપર અષ્ટભૈરવ નામની જગ્યા છે, એક અદ્ભુત જગ્યા છે જે 1.1 કિલોમીટર જેવું થાય છે. આ જગ્યાએથી હું ત્યારે જે કેદારનાથ મંદિરની પગથિયાની પાસે ઊભો છું ત્યાંથી 1.1 કિલોમીટર જેવું થાય છે અને ત્યાં પહોંચતા મિનિમમ અડધી કલાક જેવો સમય થાય છે.
એટલે મસ્ત મંદિર છે અને ત્યાંથી આખો જે કેદારનાથનો જે વ્યૂ પોઈન્ટ છે ને એકદમ અલૌકિક આવે છે. અને બાકી તો આ બધું આખું માર્કેટ છે અને આમાં બધી તમને આગળ બધી માહિતી આપતો રહીશ કઈ રીતે શું કરવું શું નહીં. અને રહેવા માટે ટેન્ટ લેવો બેસ્ટ છે, ચીપ, સસ્તો અને બેસ્ટ. અમે હિમાલય રેન્જ, બરફ આખો આચ્છાદિત આખો પહાડ દેખાય છે અને અદ્ભુત અદ્ભુત માહોલ છે. ટેન્ટ તમને ગમે ત્યાં મળી જશે, સસ્તા સારા. અને રૂમ લેવો હોય તો થોડાક હેવી થાય, 6-7 હજાર 8 હજાર કે નક્કી ન હોય. ટેન્ટ સૌથી ચીપ એન્ડ બેસ્ટ. હેલિકોપ્ટરની પણ સેવા ચાલુ છે અવિરતપણે. અહીંયા નકરા તમે જોવો ને તો હેલિકોપ્ટરના અવાજ જ આવતા હોય. અહીંયા કાંઈક નવું બને છે. 3થી 4 હેલિકોપ્ટર છે અને 3થી 4 સ્પેસ જગ્યા છે. વાહ, ત્યાંથી હેલિકોપ્ટર આવે છે. ધજાના દર્શન થયા ને તો અંદરથી વાહ નીકળી ગયો. વાહ કેદારા, જય જય કેદારા. કેદારનાથ મહાદેવના સાનિધ્યમાં જઈએ છીએ ત્યારે કેદારનાથ મહાદેવના થોડા ઇતિહાસની વાત કરીએ તો આ જે મંદિર છે એ પાંડવકાલીન મંદિર છે અને ભગવાન ભોળાનાથ સાક્ષાત આ જગ્યાએ આવ્યા હતા અને એ પણ નંદી સ્વરૂપે, એમના વાહન સ્વરૂપે. જ્યારે ભીમ અને પાંડવો એમના ભાઈઓને મારી નાખ્યા, એટલે ટૂંકમાં કૌરવોને મારી નાખ્યા હતા, એટલે ભાતૃ હત્યાનું પાપ લાગ્યું હતું, ત્યારે એમને મોક્ષ ટૂંકમાં એમાંથી એ જે કર્મબંધનમાંથી મુક્ત થવા માટે મહાદેવ પાસે જવું હતું. ત્યારે મહાદેવને શોધતા શોધતા આ જગ્યા ઉપર આવ્યા હતા અને મહાદેવ ત્યારે નંદી સ્વરૂપે થઈ ગયા હતા અને ભીમ ખૂબ વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. એટલે બધી ગાયો બે પગ વચ્ચેથી વહી ગઈ, પણ નંદીજી તો મહાદેવજી તો મહાદેવજી છે, એ તો કંઈ કોઈની નીચેથી ન જાય. અને ભીમને ખબર પડી અને એમને પકડા પકડા એટલે જમીનમાં ઢસાઈ ગયા. ઢસાઈ ગયા એટલે કહેવાય છે કે આ જગ્યાએ એ પથ્થર રૂપે થઈ ગયા. અને હા, જ્યારે ઢસાઈ ગયા ને પછી ભીમે એને પકડી લીધા, બથ ભરી લીધી અને મહાદેવ ખુશ થઈ ગયા. અને આ જગ્યાએ એમને પ્રસન્ન થઈને એમને એ કર્મમાંથી મુક્ત કર્યા અને આશીર્વાદ આપ્યા. અને અહીંયાથી પછી આગળ એ સ્વર્ગ બાજુ ગયા. એવી લોકવાયકા છે, એવી આપણી કથાઓ છે એવા. અને આ મહાદેવ છે, એવા 5 કેદાર છે. એમાંના આ પહેલાં કેદાર પીઠ, પછી તો મસ્તક ને વાળ ને ઘણું બધું છે 5 કેદારોમાં, એના પણ દર્શન કરશું. પણ અત્યારે મારું છે ને મન શોખ થઈ ગયું છે, એમ કે શું છે કાંઈ સમજાતું નથી. સ્વર્ગની દુનિયામાં આવી ગયો છું. નોન સ્ટોપ બોલે જ જાઉં છું, બોલે જ જાઉં છું. 2 મિનિટ પગથિયા ચડતો જાઉં છું. અત્યાર લગીને મને પગથિયા જે છે ને એટલા અઘરા લાગતા હતા ને કે પાંચ પાંચ પગથિયે મારે બેસી જવું પડતું. જ્યારે અત્યારે નોન સ્ટોપ બોલતો પણ જાઉં છું, ચાલતો પણ જાઉં છું અને વિડીયો પણ બનાવતો જાઉં છું. એવા હા કેદારનાથ બાબાએ મને બોલાવ્યો હોય ને એવું લાગે. જય જય કેદારનાથ મહાદેવ. આટલો ભાવુક મારી જિંદગીમાં કોઈ દી નથી થયો. આવું તમે મારું રૂપ કોઈ અત્યારે લગી મેં પણ નથી જોયું છે. આ મારું રૂપ છે બાબા કેદારનાથના માધ્યમમાં આવીને, સાનિધ્યમાં આવીને. ખબર નહીં આ કે શું થાય છે, પણ એક એમ કહેવાય કે એક ઋણ હતું આપણું, એ મૂકીને આવ્યા અથવા કંઈક લેવાનું હતું એ લઈને જાય છે, એવું કંઈક ફીલ થાય છે મને. તો હું કાંઈક મૂકતોય જાઉં છું અને કાંઈક લેતોય જાઉં છું. જય જય કેદારનાથ બાબા. અત્યારે પટાંગણામાં નતમસ્તક થઈ ગયો છું. ત્રાહિમામ શરણાગતમ. હર હર મહાદેવ હર. કેદારનાથ મહાદેવ પાસેથી હું શીખા, કોઈ દી ઘમંડ કરવો નહીં અને કોઈ દી મોટું થવાનું કે કોઈના ટૂંકમાં કોઈ આપણે સલાહ દેતું હોય ને તો એને ઇગ્નોર કરવી નહીં. મારા બધા મિત્રોએ કીધું હતું કે સ્વેટર લેજો, ટોપી લેજો, મોજા લેજો. મેં કીધું હું ઠંડી હોય અહીંયા, ઠંડી કેવી હોય? પણ આ દાદાએ દેખાડ્યું કે કોઈની વાતને અવગણવી નહીં. જે કોઈ આપણને કહેતું હોય ને તો કાંઈક આપણા હારા માટે કહેતું હોય ને એવું છે. એટલે હંમેશા ગમે એ વ્યક્તિ ગમે એ સ્વરૂપમાં એ ગમે એ હોય, તમને કાંઈક એક શબ્દ કીધો હોય ને તો એ માનવો ખરા, માનો નહીં તો કાંઈ નહીં, એના બદલે વિચારજો ખરા. હા, હું કેદારનાથ મંદિરથી શીખો છું અને ઘણું મૂકીને આવ્યો છું અને ઘણું લઈને આવ્યો છું. જય જય કેદારનાથ મહાદેવ. હવે થોડીક ઇન્ફોર્મેશનની વાત કરું ને તો અત્યારે તો ફૂલ ભાવુક મૂડમાં જ છું. હજી મને આમ રોવું, હજી વાત કરું તો આવી જાય. પણ આ આખી લાઈન છે ને અહીંથી જો આમેથી લઈને આમે તમને એ લોકો સ્ટાર્ટિંગ પોઈન્ટમાં બતાવ્યું, એ આખી લાઈન છે જેમાં આપણે દર્શન કરવા અંદર જઈએ ને તો મિનિમમ 6-7 કલાક જેવો સમય લાગે છે. આ એ આખો વ્યૂ છે, ઘંટ છે. અહીંથી ટૂંકમાં ઘણા બધા લોકો આવી રીતે ફોટો પડાવે છે અને એક ટૂંકમાં આ જે પોઈન્ટ છે ને આખો ફોટો પડાવવા માટે, દર્શન માટેનો આખો એક પ્રકારનો પોઈન્ટ થઈ ગયો છે. અત્યારે લાખોની સંખ્યામાં આ જગ્યા ઉપર યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ આવ્યા છે અને લોકો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અત્યારે હું તમને આખા મંદિરના દર્શન ફરતા ફરતા કરાવું છું. આખા દર્શન તમે કરી રહ્યા છો. અને પાછળ છે ભીમશિલા, જે 2013માં હોનારત થઈ હતી. વિચારો કે એવી હોનારત કે આખો રસ્તો દટાઈ ગયો.
આખો રસ્તો ફરી ગયો છે. 13 કિલોમીટરનો હતો ને એ તો આખો ડૂબી ગયો, વયો ગયો. એની જગ્યાએ એક પાછળ શિલા પડી તો મંદિરનો એક કાંકરો પણ ન અડાડી શક્યો. એ શિલાના દર્શન કરાવવાનો છું. પહેલાંનો રૂટ ઓલી બાજુ હતો, તમને વાત કરી, ઓલી બાજુ આખો રસ્તો હતો. સામે ખૂબ જ સુંદર વોટરફોલ્સ સ્ટાર્ટ થઈ ગયા છે, વરસાદનો માહોલ છે અને એ વરસાદના માહોલમાં આ કેદારનાથ મહાદેવના મંદિરમાં ટૂંકમાં બહારની સાઈડ આપણે દર્શન કરી રહ્યા છીએ. અંદર આમ પણ ફોટોગ્રાફી વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે આપણે પાછળ ભીમશિલા બાજુ જઈએ. અહીંયા ઘણા બધા ધૂણા છે, ઘણી બધી શોપ છે અને કહું ને તો 2 દિવસથી મેં રોટલી કે અન્ન ખાધું નથી, એમને જ આપણું હાલે છે. એટલે હા, ક્યારેક થોડો ઘણો નાસ્તો ને એવું કરતા હોય, પણ કાલ રાતથી તો મેં કંઈ ખાધું નથી. અને આજ બપોરના અત્યારે વાગી ગયા છે 3, એટલે 3 વાગ્યાનું આ ટ્રાફિક છે, વરસાદી વાતાવરણ છે, પણ લાગે એવું નહીં, લાગે તેમ જ કે સવારનો પોર હોય, સૂરજનારાયણ ઉગ્યા હોય એવો જ માહોલ લાગે. એની પાછળ આપણે એક મંદિર છે, શેનું છે જોઈ લઈએ, કેમ કે આપણે ફર્સ્ટ ટાઈમ. અને હજી એક વસ્તુ શીખવા મળી કે કોઈ બી જગ્યાએ જતા હોય ને તો એ જગ્યાની બેઝિક માહિતી લઈને જવું, જેથી તમને અહીંયા આઈડિયા મળે. આપણે એક બી જગ્યાએ બેઝિક માહિતી નથી લેતા એટલે થોડીક તકલીફ પડે છે. અત્યારે ભૈરવ દાદાનું સ્થાન છે, બહાર માતાજીનું સ્થાન છે અને અંદર પણ શિવલિંગ છે, શિવલિંગ મંદિર છે. અંદર આખું આ સુંદર એવું મંદિર બનાવ્યું છે આ કેદારનાથ મંદિરની બાજુમાં, અને પાછળ ભીમશિલા છે. અહીંયા 4 ગૌમુખ પણ આવેલા છે, જેના પણ તમે દર્શન કરી રહ્યા છો. સાથે આ કેદારનાથ મહાદેવનું આખો દર્શન. હવે આપણે જઈએ ઉપર ભીમશિલા પાસે, જેણે આખા મંદિરને 2013માં હોનારત વખતે બચાવી લીધું હતું, અથવા તો કહેવાય કે આ બધી મહાદેવની લીલા હતી, એનું એક પ્રતીક આ ભીમશિલા છે, જેના દર્શન કરવા જઈએ. કેદારનાથ મહાદેવના સાનિધ્યમાં વરસાદના માહોલમાં આજે આપણે યાત્રા માટે નીકળ્યા હતા. એનો આ પાંચમો છઠ્ઠો દિવસ છે, ખબર નથી કેટલામો દિવસ છે, પણ આજે અમારી યાત્રા જે છે ને એ સફળ થઈ છે. કેદારનાથ મહાદેવને આપણે કદાચ જોતે આપણે શિવલિંગને તો ન આપણે અડી શકીએ, પણ આ જે મંદિર છે એને તો આપણે જરૂર સ્પર્શ કરી શકીએ. જય જય કેદારનાથ મહાદેવ, જય જય મહાદેવ હાર. હવે અત્યારે અમે ઉપરના કેમ્પસમાં આવ્યા છીએ. અહીંયા આખો અહીંયા વ્યવસ્થિત એવું ત્રિશુલ, અલગ અલગ ત્રિશુલ બનાવ્યા છે. અને આ છે શિલાનો ભાગ. ઘણા બધા સંતો બેઠા છે, ઘણા બધા માતાજીના સ્થાન રાખ્યા છે. 2013 પહેલાં હતા નહીં. એક મહાત્મા છે, નાથજી છે, જોયા એવું લાગે છે, પણ આઈડિયા નથી આવતો ક્યાં જોયા છે, પણ નાથજી છે એટલી ખબર છે. અને આ છે એ ભીમશિલા. ભીમશિલાના દર્શન કરી શકો છો, જે કહેવાય કે ઓલા જ્યારે અવિરતપણે તોફાન આવ્યું હતું ત્યારે આ શિલા વચ્ચે આવી ગઈ હતી અને પાણી બે ભાગમાં વેચાઈ ગયું હતું. આ જો મંદિરની પાછળ અહીંયા વચ્ચોવચ્ચ આવી રીતે થયું હતું. એટલે તે દીથી આ પથ્થરે, ટૂંકમાં શિલાએ આ મંદિરને બચાવી લીધું તેમ કહેવાય છે. એવું થયું હતું કે હરિદ્વાર, ઋષિકેશ જેવા શહેરોમાં પણ એની અસર થઈ હતી અને એવું બધું ટૂંકમાં એનું અઘરું થયું હતું કે ઘણી બધી જાનહાનિ થઈ હતી અને માણસો આ ડુંગરાની ઉપર ચડી ગયા હતા. પણ તોય ત્યાંથી પણ બિચારાને જે લખ્યું હતું નસીબમાં એને મળ્યું હતું. અત્યારે આપણે કેમ્પસમાં છીએ, ભીમશિલાની પાસે આપણે કેદારનાથ મહાદેવના સાનિધ્યમાં એક અલૌકિક આનંદ અને માનવ મહેરામણની વચ્ચે પણ એકલતા અને આધ્યાત્મનો આનંદ લઈ રહ્યા છીએ. અહીંયા ઘણા બધા સંતો પણ છે જે આવી બધી જગ્યામાં દર્શન આપે છે અને લોકોને પુણ્યનું ભાથું બાંધવાનો એક તક આપે છે. હવે સામે પણ કંઈક નવું કેમ્પસ કંઈક બનાવ્યું છે. ટૂંકમાં બહુ સરસ એવું આ ડેવલપમેન્ટ થાય છે. વિચારો કે એક મહાદેવનું મંદિર જે 400 વર્ષ લગીને જમીનની અંદર, ટૂંકમાં બરફની અંદર હતું, જે જ્યારે બહાર આવ્યું અને એવું એનું પાક્યું, ટૂંકમાં તપસ્યા એટલે ટૂંકમાં એનો સમય હોય ગમે એ વસ્તુ આપણે. હવે તમને એક મોટિવેશન આપવા મંદિર ઉપરથી, કેમ કે આ મંદિર ઉપર હું આવ્યો ને તો મને કુદરતી ઘણી બધી વસ્તુ જાણવા મળી. એમાંની એક વસ્તુ કે 400 વર્ષ લગીન આ મંદિર તો એની જગ્યા જ હતું, આ મહાદેવ એની જગ્યા હતા, આ વસ્તુ ટૂંકમાં એ જે ચેતના હતી એની જગ્યાએ હતી. તોય ટૂંકમાં એ 400 વર્ષ લગીને ખબર ન પડી, પણ જ્યારે ખબર પડી ત્યારે તબાહી મચાવી દીધી, તુફાન મચાવી દીધું. એટલે લાખો ને કરોડોની સંખ્યામાં માણસો દેશ વિદેશથી, અને ઘણા લોકો તો એવા છે કે હર મહિને હર વર્ષે આવે છે અને કેદારનાથ બાબાના દર્શન કરે છે અને એક ધન્યતા અનુભવે છે. હવે આમાંથી શીખવાનું શું છે? તમે જે મહેનત કરો છો, તમે જે પણ ફિલ્ડમાં છો, તમને એમ લાગતું હોય કે મને અત્યારે સક્સેસ નથી મળતી, પણ તમારે તમારું કાર્ય, આ કેમ મહાદેવે 400 વર્ષ લગીને આમ ગુપ્ત થઈ ગયા, એમ તમારું કાર્ય તમારે એના પ્રત્યે છોડી દેવું પડે. એની આમ કહેવાય ને કે એનો સમય આવે, એ સમય જ્યારે આવે ને અને તમે જે મહેનત, તમે મહેનત તમારું કામ મૂક્યું ન હોય તો એ તમારું તબાહી મચાવી દે, તુફાન મચાવી દે અને લાખો લોકો સુધી પહોંચે. આ વાત મને કેદારનાથ મહાદેવના સાનિધ્યમાં આવી બધી વાત ઉગે છે અંદરથી. હું કાંઈ બોલતો નથી ને હું કાંઈ એવો જ્ઞાની માણસ નથી. તમે મારા વિડીયો જોવો છો, તમને ખબર છે હું કેવો માણસ છું. અત્યારે એક એવા પોઈન્ટ ઉપર છું જ્યાંથી એક પણ ઓછું પબ્લિક અને બહુ જ ઓછો નજારો તમને આ દિશાથી દેખાતો હોય ને એ બાજુથી હું છું. આ પૂર્વ દિશા છે, આ પશ્ચિમ, આ ઉત્તર અને દક્ષિણ બાજુ, એટલે કે આપણે ગજાનંદ ગણપતિજી મહારાજ જે રૂપે મહાદેવના સાનિધ્યમાં બેઠા હોય એ દિશાથી આપણે જોઈ રહ્યા છીએ. જય જય કેદારનાથ મહાદેવ. અમારો જમવાનો અનુભવ કહું ને તો એક તો ભાવ થોડોક વધારે જ હોય, જો કે આપણે આવી જગ્યાએ ગયા હોય, ગિરનાર છે બીજી જગ્યા, ત્યાં પણ આપણે ભાવ વધારે હોય. અને આ તો ભાઈ કેદારનાથ છે એટલે પણ જેમ ટેસ્ટ આવવો જોઈએ એ ટેસ્ટ ન આવે, એટલે આપણે ગુજરાતી લોકોને ન ફાવે. પણ હવે બે દિવસ ખાધું નહોતું તો થોડું ઘણું ખાઈ લીધું છે. હવે આપણે હેલીપેડ તરફ જઈ રહ્યા છીએ. હવે આપણે નીચે ઉતરતા જઈએ છીએ. નીચે ઉતરતા ઉતરતા આખો માહોલ બતાવવાનો છું તમને કે અમે કાલ રાતે કેવા રસ્તેથી ચડ્યા છીએ. અને જોકે મને ઘણી જગ્યા નથી ખબર, આજે હિમાલયાની પહાડી છે કે આખો માહોલ છે. વાહ વાહ કેદારે, જય જય કેદાર. આ ગિરનારી ગિરનારી. આ છે હેલિકોપ્ટર સેવા, જ્યાં 4 હેલીપેડ બનાવી દીધા છે, જ્યાં આવી રીતે હેલિકોપ્ટર આવે છે. જોકે વાતાવરણ ખરાબ હતું એટલે ક્યારનો એક હેલિકોપ્ટર નહોતું આવ્યું, બાકી 5-5 મિનિટે બબે 3-3 હેલિકોપ્ટર આવે લાઈનમાં અને ડ્રોપ થાય, પાછા પિકઅપ કરે, એ રીતનું ચાલુ હતું. આ બધા હેલિકોપ્ટરવાળા જ છે, આ બધાને જવાનું પાછું રિટર્ન, અને આ નવા પેસેન્જરો આવે છે. તમે જો કેદારનાથની યાત્રા કરવામાં આવતા હોય ને તો રસ્તામાં આવી રીતે છે ને પોલ આપ્યા લાઇટિંગના, એ પોલમાં અલગ અલગ નંબર આપેલા છે. અને એમાં કહું ને તો મેં અત્યારે લગીને જોયા અત્યારે લગીને 490, 495 લગીના નંબર છે, એટલે અંદાજિત 500નો જેટલા આ નંબર છે. એટલે કોઈ વ્યક્તિ આડાવડો ખોવાઈ જાય તો આ પોલ ઉપરના નંબર ઉપરથી તમે ટ્રેક કરી શકો. નીચેથી ગૌરીકુંડથી એક નંબરથી શરૂ થાય અને કેદારનાથ 500 પૂરા થાય છે. જવાનું મન નથી થતું પણ જવું તો પડશે. પણ અત્યારે હું જાઉં છું ને તો અત્યારે મને એક પણ પ્રકારની તકલીફ કે એવું કંઈ થતું નથી. જ્યારે હું ચડતો હતો આ જ સીડી, ત્યારે મને કહું ને કે હોસ્પિટલાઇઝ કર્યો હતો. આ કોઈને કીધું નથી મેં, આ તમને ખાલી ટૂંકમાં કહું છું. દાખલ કરવો પડ્યો તો એવી હાલત થઈ ગઈ હતી મારી. ત્યારે હું પહોંચી ગયો કેદારનાથ. અહીંયા ખાવા પીવાનો ભાવ થોડોક ઝાઝો છે પણ ક્વોલિટી વાઇઝ બેસ્ટ હોય છે. અમે ચા જેટલી જગ્યાએ પીધી ને બધી જગ્યાએ ચા મસ્ત મળી. ઇવન નાસ્તો પણ સરસ થઈ ગયો મળ્યો, કેમ કે નવો ટેસ્ટ મળે કંઈક. અને આપણે જે ખાતા હોય ને એ ખાવાનો પ્રયત્ન કરશું ને તો આપણે નહીં જ ભાવે. એટલે કાંઈક નવો પ્રયત્ન કરવાનો, ટ્રાય કરવાનું, કેમ કે નવી જગ્યાએ આવ્યા છે તો નવો પ્રયત્ન કરશું તો એ નવી જગ્યાની એ નવી વસ્તુ દાઢે ચોટશે તો તમે બીજી વાર આવશો. એક આખા વિડીયોમાં એક વસ્તુ તો તમને આવશે ને આવશે, આ ઘોડાવાળાનો છે ને ત્રાસ છે, એક પ્રકારનો ફૂલ ત્રાસ છે. જોકે સેવાય છે કે જે ખરેખર ચડી નથી શકતા એ આખા રસ્તામાં ઘોડા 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 જ ગીરા રાખે છે. અને સાથે સાથે આવી રીતે આખો અડધો રસ્તો રોકી લીધો છે. આગળ જાઉં ને એટલે આખો રસ્તો રોકી લે. જે પેદલ જે ચાલવાવાળા હોય ને એને તો એમ જ સમજે છે કે આ આપણે કમાવા નથી જતા ને એટલે એને હેરાન કરો, એ ગણતરીથી જ હાલે છે. જો વિડીયો ચાલુ જ છે, કઈ રીતે જો આખે લઈ જાય છે બધાને. આ એ જ જગ્યા છે જ્યાં સવારે 5 વાગે આપણે પહોંચ્યા હતા. અહીંથી આપણે વિડીયો બનાવ્યો હતો અને કીધું હતું કે જો કેદારનાથ હવે સામે જ છે, પેલો પુલ દેખાય ને ત્યાં જ આપણે રોકાણા હતા અને 12 કલાકમાં પાછા વળી ગયા છીએ. અને નીચે જોઈ કેટલી વારમાં આપણે પહોંચીએ છીએ. તો ઘણા બધા નીચે ઉતરી ગયા છે. મૌલિકભાઈ, જેડીભાઈ એ અમારે ગોળે ગોળે જાય છે. બાકી બધો સ્ટાફ અમારો નીચે પહોંચી ગયો છે અને ઘનશ્યામભાઈ અમારા રોકેટમાં ગયા છે.
અદ્ભુત નજારો છે હેલિકોપ્ટરનો, આ રસ્તાનો, નદીનો પ્રવાહ વહી રહ્યો છે અને આપણે ધીમે ધીમે નીચે જઈ રહ્યા છીએ. 4:15 4:30 ચાલુ કર્યું હતું, 4:30 જ ચાલુ કર્યું તેમ ગણો. અત્યારે 6:14 થઈ છે અને 2 કલાક જેવું થવા આવ્યું છે અને આપણે ઘણું બધું નીચે ઉતરી ગયા છીએ. જોઈએ કેટલા વાગ્યા સુધીમાં નીચે જઈએ છીએ અને રસ્તામાં આવતા નજારા બતાવું તમને. કેદારનાથ યાત્રામાં આવતા હોય ને તો તમને પહેલાં વહેલા જે બરફ દેખાય ને એ આ સ્પોટ છે. આ સ્પોટ જોઈ લેજો. અહીંયાથી કેદારનાથ 6 કિલોમીટર જેવું થાય છે. 6 કિલોમીટર આપણે ઉતરી ગયા છીએ. આખો રસ્તો છે, આખો સીધો હાલવાનો જ છે. અને નીચે આખું ચીકણું ચીકણું છે, બહુ ધ્યાન રાખીને હાલવું પડે એવું છે. રસ્તામાં આવા નાના મોટા ઘણા બધા વોટરફોલ જોવા મળે છે, જેમાં કહેવાય કે બરફનું જ પાણી આવે છે. આમાં તમે આંગળી નાખો ને તો તમારી આંગળી એક સેકન્ડમાં થીજી જાય એવું પાણી હોય. હું ટ્રાય કરું હો, પછી તમને મારો રિએક્શન બતાવું. જો હું નાખું હાથ, હા હા, હે બરફ બરફ થીજી ગયો. જય કેદારનાથ મહાદેવ. આપણે કેદારનાથની યાત્રા આપણે પૂર્ણ કરી. રાત્રે 1 વાગી ગયો તો નીચે પહોંચતા, અને બીજું રસ્તામાં ઘણા બધા સીન આવતા હતા, પણ અંધારું થઈ ગયું હતું એટલે સીન શૂટ ના થયો. એક વસ્તુ હજી હું તમને બતાવું તો જો આ સોનપ્રયાગમાં અત્યારે અમે છીએ, સવારનો પોર છે અને આ જે નદી જાય છે ને એ નદીએ નદીએ તમે હેલા જાઓ ને એટલે સીધા તમે કેદારનાથ જ પહોંચો તમે. એ રીતનો આખો માહોલ છે. આમ અમારી દૂર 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 ગાડી પાર્કિંગમાં પડી છે, એટલે હવે અમારી આ કેદારનાથ યાત્રા પૂરી થઈ છે. હવે ક્યાં જાય શું જાય કે ખબર નથી. અને કેટલા દિવસ પછી અમે તડકો જોયો છે. અમે રજિસ્ટ્રેશન ઓફિસ છે એની સામે જ અમે હોટલ રાખી છે. 2000 રૂપિયા જેવો ખર્ચો થયો હતો હોટલનો 6 જણા વચ્ચે. અને સરસ હોટલ હતી, આવી હોટલ હતી જ્યાં બધા સૂતા છે જો અર્ધનગ્ન હાલતમાં. અને બસ હવે થાકી ગયા હતા બધાય, આરામ થઈ ગયો છે. હવે અમે ભાગશું જ્યાં જવાય ત્યાં.